Surat મહાનગરપાલિકાની બીઆરટીએસ બસો મોતની બસો બની ગઈ છે, કારણ કે અવારનવાર સુરતની સડકો પર બીઆરટીએસની બસો લોકોને અડફેટેમાં લેતી હોય છે, લોકો મૃત્યુ પામતા હોય છે. થોડા દિવસ પહેલા જ જે કતારગામમાં ઘટના બની હતી એમાં એક જણાની મૃત્યુ થઈ હતી અને છ થી સાત જણા ઘાયલ થયા હતા અને બીઆરટીએસ બસ એક બીજી બીઆરટીએસ બસને ટક્કર મારતી આ ઘટના બની હતી. આ તો એક ઘટનાની વાત છે, પણ છેલ્લા થોડાક વર્ષોની વાત કરીએ તો અઢારથી વીસ જણા બીઆરટીએસની ટક્કરથી મૃત્યુ પામ્યા છે. અત્યારે આ તસવીરો આપ જોઈ શકો છો. આ બીઆરટીએસ બસ સ્ટેશન છે અને બીઆરટીએસ બસ સ્ટેશન પાસેથી સિટી બસો હોય કે બીઆરટીએસ બસો હોય અહીંથી પસાર થતી હોય છે. અત્યારે પણ આપ જોઈ શકો છો ખચાખચ આ બસ ભરેલી છે. એમને પણ જો આરટીઓ નિયમ કોઈ લાગતા ના હોય એવું પણ દેખાઈ રહ્યો છે કે બસમાં કેપેસિટી કેટલી હોવી જોઈએ અને બસની અંદર કેટલી કેપેસિટીમાં લોકો અહીંયા ભરાયા છે. આ સુરત મહાનગરપાલિકાની બસ છે અને એની અંદર જે યાત્રીઓ સવારી જે કરી રહ્યા છે એની સંખ્યા પણ આપ જોઈ શકો છો. સેમ પોઝિશન બીજી બસની પણ છે જે ખચોખચ ભરેલી છે, કોઈ નિયમ લાગુ નહીં પડતા, લોકોને બેસવા માટે જગ્યાઓ નથી, લોકો ઊભા રહીને સફર કરવા માટે અહીંયા મજબૂર હોય છે. આ સુરત મહાનગરપાલિકાની સિટી બસ છે. બંને આજુબાજુ બસો આવી ગઈ છે. સેમ સિચ્યુએશન અહીં પણ આપ જોઈ શકો છો કે બસ ખીચોખીચ ભરેલી છે અને લોકો ઊભા રહીને સફર કરી રહ્યા છે. આ સિટી બસો, બીઆરટીએસ બસો લોકોને ભોગ બનાવતી હોય છે, ટક્કર મારીને એને મૃત્યુ આપતી હોય છે. આ મોતની બસો પણ કહી શકાય છે. હવે સુરત સુરતમાં જે બીઆરટીએસ બસો ચાલી રહી છે એને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. ત્યારે સુરતના કેટલાક નાગરિકો અમારી સાથે છે જે પોલિટિકલી પણ છે, સોશિયલી પણ છે, એની સાથે વાત કરીશું તેઓ શું કહી રહ્યા છે આ તમામ મામલે. અસલમભાઈ, આ જે ઘટના સુરતમાં બને છે, બીઆરટીએસ બસો જે લોકોને મોત નિપજાવી રહી છે, મોતની બસો થઈ ગઈ છે, શું કારણ છે કે આ ડ્રાઈવરો પર કે રૂટ પર કોઈ કંટ્રોલ નથી?
જો એક સમયે દિલ્હીમાં બ્લુ લાઇન બસ સેવા ઘણી વિવાદમાં ચાલતી હતી, પણ આ સુરત શહેરની અત્યારે બલિહારી છે કે બ્લુ અને રેડ લાઇન બંને વિવાદમાં ચાલી રહી છે. એના મૂળ તળિયામાં જવું જોઈએ. બે હજાર સાતમાં સિટી બસ સેવા શરૂ થઈ ત્યારે સુરત મહાનગરપાલિકાની નીતિ એવી હતી કે જે તે ઇજારદારને એ ઝોન વાઇઝ બસ ચલાવવાનો ઇજારો આપવામાં આવતી હતી અને સુરત મહાનગરપાલિકા એક ફિક્સ એનું એક ભાડું નક્કી કર્યું હતું કે વાર્ષિક તમારે આ ભાડું આપવું પડશે. બસ પણ ઇજારદારની રહેતી હતી, ડ્રાઈવર કંડક્ટર પણ ઇજારદારના રહેતા હતા અને કલેક્શન પણ ઇજારદાર જ લઈ જતો હતો. એના કારણે ડ્રાઈવર કંડક્ટરને સારી રીતે કમિશન, પગાર પ્લસ કમિશન આપતો હતો.
અને સુરત મહાનગરપાલિકા એક નોંધ ધરાવતા કે આ ટિકિટના દર રહેશે. ખાલી મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર એ મોનિટરિંગ કરવાનું હતું કે બસો બરાબર ચાલે છે કે નહીં, રૂટ પ્રમાણે જે સૂચના આપી છે પ્રમાણે ચાલે છે કે નહીં, ટિકિટના દર જે કીધા છે પ્રમાણે ઉઘરાવવામાં આવે છે કે નથી. બાકી સંપૂર્ણ જવાબદારી ઇજારદારની. સુરત મહાનગરપાલિકાને તિજોરીને આર્થિક ફટકો ક્યારે નહીં પડશે, ઉલટું કમાણી થતી હશે. પરંતુ તંત્રના જે કંઈ શાસકો હતા કે એમની બુદ્ધિ ભ્રષ્ટ છે કે એમને શું સમજમાં આવી, એ લોકોએ નીતિ નિયમ બદલી દીધા. નીતિ નિયમ બદલી દીધા કે સુરત મહાનગરપાલિકા બસ જે ઇજારદારને આપશે પર કિલોમીટર ચાલીસ રૂપિયાથી અડતાલીસ રૂપિયા પર કિલોમીટર અત્યારે સુરત મહાનગરપાલિકા ઇજારદારને ચૂકતે કરે છે. એની સામે ઇજારદારનો ડ્રાઈવર હોય છે, જે કંડક્ટર છે એનો પગાર કોર્પોરેશન આપે છે, જે રેવન્યુ જે ટિકિટની ઉઘરાણી થાય છે એ પૈસા કોર્પોરેશન લે છે. પણ તમે જોઈ શકો છો કે છેલ્લા દસ વર્ષમાં, સાત આઠ વર્ષમાં કરોડો રૂપિયાનું આંધણ થયું છે કોર્પોરેશનના તિજોરીમાંથી, પ્રજાના પરસેવાના રૂપિયામાં વપરાયા છે, કારણ કે આ ખોટનો ધંધો છે. અને કોર્પોરેશન જ્યારે ચૂકતે કરે, આજે એક કંડક્ટરને કોર્પોરેશન લગભગ પંદર કે સોળ હજાર રૂપિયા પગાર આપે છે, જ્યારે એ ઇજારદારે કંડક્ટરને સાડા આઠ હજાર રૂપિયા પ્લસ પીએફ કપાય છે આઠ કલાકની નોકરીના. એ કંડક્ટર નહીં છૂટકે સોળ કલાક નોકરી કરે છે, સોળ કલાકના એને પંદર હજાર રૂપિયા પગાર માંડ માંડ મળે છે. એમાં ચોરી ચપાટી કરે, એના પેનલ્ટી પેનલ્ટી કપાય, એ લિસ્ટ કાઢીને જોતો તો એ કંડક્ટરના હાથમાં મહિને ત્રણ ચાર હજાર પાંચ હજારથી વધારે આવતા નથી. એટલે ચોરી કરશે જ, એને છૂટકો જ નથી એના પરિવારનું ગુજરાન ચલાવવા માટે. ડ્રાઈવરને પણ એ લોકો દસ હજાર રૂપિયા આઠ કલાકના આપે છે. એની અમે ડ્રાઈવરો બિચારા નહીં છૂટકે સોળ કલાક નોકરી કરે છે. એ માણસ છે, મશીન નથી. આ શાસકોને એટલી ભગવાન સદબુદ્ધિ આપે પરમ કૃપાળુ પરમાત્મા કે એમને માણસ સમજે. એ સોળ કલાક નોકરી કરે છે જ્યારે એને હજારથી વીસ હજાર રૂપિયા પગાર મળે છે. એટલે એ સોળ કલાકની યાતના, સુરતમાં ઘર ભાડાનું શું ભાડું ચાલે છે આપ જાણો છો, મોંઘવારી કેટલી વધી ગઈ, આજે અઢાર વીસ હજારમાં એનું પરિવારનું ગુજરાન કઈ રીતે કરે? એટલે એને માનસિક શારીરિક ટેન્શનમાં રહેવાનો જ, કાયમ જ રહેવાનો છે, આનો કોઈ નિરાકરણ નથી. આ એ જ કહું છું, આ નીતિમાં ખરેખર નીતિ તપાસવી જોઈએ કે ડ્રાઈવર અને કંડક્ટર જે માનસિક યાતનામાં, જે આર્થિક શોષણમાં નોકરી કરે છે, એની જગ્યાએ એસીના ચેમ્બરમાં બેઠનારા શાસકો પણ કરવા જશે ને તો આ રોજના એક એક્સિડન્ટ થાય છે, રોજના દસ કરશે, કારણ કે આર્થિક રીતે એને પોસાશે નહીં.
એના કારણે આજે એક્સિડન્ટની ઘટનાઓ.
આર્થિક રીતે આ લોકો શોષણ કરે છે. જે કાયદેસરના પગાર છે તમે એના લિસ્ટિંગ કાઢીને જો, આઠ કલાકની જગ્યાએ તમે એને સોળ કલાક અઢાર કલાક કામ કરતો, શું એ ઊંઘ કાઢશે, શું આરામ કરશે, શું પરિવાર સાથે જશે, કઈ રીતે ઘરનું ગુજરાન ચલાવશે, ફેમિલી તરફ કઈ રીતે ધ્યાન રાખે? એ બધી માનસિક ટેન્શનમાં રહીને ગાડીઓ ચલાવશે. નેવું ટકા ડ્રાઈવર છે ને માનસિક અસ્વસ્થ થઈ ગયા છે આના કારણે. અને ચોરી કર્યા વગર ડ્રાઈવર કંડક્ટરના એકબીજાના મેળાપણો ચોરી કર્યા વગર પછી છૂટકો જ નથી. આ રસ્તો બતાવ્યો છે શાસકોએ બતાવ્યો છે. આમાં જો આ એક્સિડન્ટનો કાયમ અટકાવવા હોય તો તમારે એક જ વાત છે કે જે તે સમયે જ્યારે બસ શરૂ થઈ ત્યારે જે આપણી નીતિ હતી કે ભાઈ ઇજારદાર જ બસ ચલાવે, ઇજારદાર જ ભાડું ઉઘરાવે, અમને કોર્પોરેશનને શું આપે છે તિજોરીમાં, એ વાત નક્કી કરો.
પણ અસલમભાઈ, અહીંયા પ્રશ્ન એ પણ થતો હોય, સમજો કંડક્ટર હોય કે બસ ચાલક હોય, એમને પગારમાં ના પોસાતો હોય તો બીજો કોઈ ધંધો કરી લેવો જોઈએ. મહાનગરપાલિકા એને સામેથી ઘરેથી લેવા ના જ ગયા હોય ને, મારા હિસાબથી એ પણ એક છે. જો તમને ના પોસાતી હોય પગાર તો ચોરી કરવાની શું જરૂર છે અને એક્સિડન્ટ કરવાની શું જરૂર છે, જેને કે એક્સિડન્ટ પણ અટકી શકે?
સુરત મહાનગરપાલિકા હંમેશા પેપરમાં જાહેરાત આપે છે કે ત્રણ વર્ષ માટે ડ્રાઈવરની ભરતી, ડમ્પર ચલાવવા માટે, જેસીબી ચલાવવા માટે કે બીજા કોર્પોરેશનના માલિકે કોર્પોરેશનમાં ત્રેવડ હોય તે પ્રમાણે જાહેરાત આપે કે ત્રણ વર્ષ માટે આ પગાર બેઝિકથી આપશે, તો લોકલ surti કે લોકલ જે રહેવાસી છે ને એ નોકરી માટે આવશે. અત્યારે તમે સિટી બસમાં કે ડ્રાઈવર જો કે કંડક્ટર છો, મેક્સિમમ સુરત બહારના લોકો છે, જેને બિચારાને ત્યાં રોજીરોટી મળતી નથી, એક આસમાં અહીંયા આવ્યો છે, કાં તો હાવ ગરીબ વસ્તીમાંથી આવનાર વ્યક્તિ છે. જો તમે સારી રીતે આવી રીતે જાહેરાત આપો, એમાં કેમ સારા ડ્રાઈવર આવે છે? કેમ કોઈ દિવસ સુરત મહાનગરપાલિકાની માલિકીની ગાડીઓનો અકસ્માત થતો નથી? તમે જોયું છે કોઈ દિવસ? સાંભળજો, રેર કક્ષામાં થાય. પણ જ્યારે જ્યારે કોન્ટ્રાક્ટ બેઝ પર તમે ઇજારદારને આપી દો એટલે ઇજારદાર પહેલાં તો શોષણ કરે, શાસકો શોષણ કરે. શાસકોને તો ઇજારદાર એનો પાર્ટી ફંડ આપી દે એટલે એને આંખ આડા કાન કરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી. એને તેના પાર્ટી ફંડથી મતલબ છે. એને ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસકો પાર્ટી ફંડ લેવામાં જેટલા અગ્રેસર છે એટલા લોકોના માટે કે બીજા સામાન્ય પ્રજાજનો માટે સુખ સુવિધા આપવાની વાત હોય તો એવા લોકો આંખ આડા કાન કરે છે.
એક્સિડન્ટની ઘટના માટે જવાબદાર કોણ આપની નજરમાં? જે આખી આપણે વાત કરી છે, કંડક્ટરની વાત કરી હોય, ડ્રાઈવરની વાત કરી હોય, પૈસા ઓછા મળે છે, માનસિક ત્રાસમાં રહે છે, એક્સિડન્ટની ઘટના પણ એના કારણે થઈ રહી છે.
બિલકુલ, જો હું એમ જ માનું છું, આ મારું વ્યક્તિગત માનવું છે અને હું નહીં તમે પણ એમ જ સ્વીકારો, એ કડવું છે પણ સત્ય છે કે એને આર્થિક રીતે શોષણ થાય છે, એને માનસિક યાતના મળે છે, શારીરિક શોષણ થાય છે. એટલે આ એનામાં જો ગાડીનું ડ્રાઇવિંગ કરશે તો સ્વાભાવિક છે એનું મન નથી રહેવાનું, એનું ધ્યાન રહેવાનું જ નથી. અને આવા અકસ્માતો થયા જ કરશે, કે અટકવાના નથી. આને અટકાવવું હોય તો ભારતીય જનતા પાર્ટીના શાસકોએ અત્યારથી એની નીતિ બનાવવી જોઈએ. જે શરૂઆતમાં આપણે નીતિ રાખી હતી બે હજાર સાતથી લઈને બે હજાર બાર સુધી, જે નીતિ નિયમે સિટી બસો ચાલી ત્યારે આવા વિવાદો નહીં થયા. એ પ્રમાણે ચલાવો. આટલું મોટું તંત્ર છે, એના પર મોનિટરિંગ રાખે, લોકોને સારી સુવિધા મળશે, કામ કરનારને સારો પગાર મળશે. એને સારી રીતે પગાર મળતો હશે તો હું કામે ટેન્શનમાં રહે, હું કામે સોળ કલાક નોકરી કરે? તમે એને આઠ કલાકમાં ભરપૂર પગાર આપો ને, આઠ કલાકની નોકરી કરાવો ને આઠ કલાકમાં ભરપૂર પગાર આપો. કોર્પોરેશન જાહેરાત આપે છે કે અમને આટલા ડમ્પરના ડ્રાઈવર જોઈએ છે, જીપના ડ્રાઈવર જોઈએ છે, કેમ ત્યાં લોકોની લાઈન લાગે છે? કારણ કે ખબર છે આઠ કલાક નોકરી કરવાની છે, પંદર સત્તર હજાર રૂપિયા પગાર મળવાનો છે, તો કોઈ પણ હોશે હોશે જાય. અહીંયા સોળ કલાક ટ્રાફિકની વચ્ચે માનસિક આટલા સેશન ટેન્શનની અંદર ગાડી ચલાવે એટલે સ્વાભાવિક છે એક્સિડન્ટ થવાની શક્યતા વધુ રહેવાની જ છે. એ કોઈ અટકવા એને અટકાવવું હોય તો તમારે એની પોલિસી બદલવી પડશે. અને એ સિટી લિંક જે છે એમાં શાસકો છે ને, હું તો એમ માનું છું કે શાસકોને કોઈ ગણવા જ તૈયાર નથી. તમને એક દાખલો આપું કે આ શાસકોએ દિવાળીના ટાણે જાહેરાત આપી કે અમે લોકો પાંચ દિવસ માટે મહિલાઓને અને બાળકોને ફ્રી બસ સેવા આપશું. કમિશનર શાલિની અગ્રવાલ એક મિનિટમાં ઉડાવી નાખ્યું કે નહીં મળશે.
આ શાસકોને કંઈ એવું ઉપજતું જ નથી કે કમિશનરને કહે કે અમે જાહેરાત કરી, અમારી ઇજ્જત શું? સત્તા આ કોર્પોરેશનના શાસનમાં સર્વોપરી એ શાસક હોય, ચૂંટાયેલી પાંખ હોય, પણ આ ચૂંટાયેલી પાંખને કોઈ ગણવા જ તૈયાર નથી, કારણ કે એમનામાં આવડત જ નથી. નથી મેયરશ્રીમાં આવડત છે કે નથી સ્ટેન્ડિંગ ચેરમેનમાં આવડત છે કે એ વહીવટીતંત્ર પર પકડ રાખી શકે. એના ભાવે આ બધા આટલા બેફામ થઈ ગયા છે. ને ઇજારદારો તો કોઈ જ શાસકોને ગણ્યા જ નથી, કારણ કે જ્યારે ઇજારો લે છે ત્યારે કમલમમાં જઈને પાર્ટી ફંડ અઢી ટકા કે ત્રણ ટકા કે પાંચ ટકા જે આપવાનું આપી દે એટલે એ શું બોલે? અને સંગઠન આવી થઈ જાય છે શાસન પર કે બોલવાનો ઇજારદાર આપણો માણસ છે, આપણે ભલામણ કરી, ફલાણા નેતાને ભલામણ કરી. આ ભલામણના ભલામણના ચક્કરમાં એવા ઇજારદારો આવી ગયા છે આ કોર્પોરેશનના વહીવટમાં કે જે ચોરી સિવાય બીજું કંઈ કરતા જ નથી.
બિલકુલ, અસલમભાઈ સાયકલવાળા સુરત મહાનગરપાલિકામાં કોંગ્રેસ તરફથી કોર્પોરેટર રહી ચૂક્યા છે, સારો અનુભવ ધરાવે છે અને ટેકનિકલી પણ આપણને સમજાવવાની કોશિશ કરી છે કે સુરતમાં ઘટના કઈ રીતે બની છે. આ તો પોલિટિકલી અસલમભાઈ છે, બીજા એક સોશિયલી પણ વ્યક્તિ આપણી સાથે ધર્મેશ ગામી, એની સાથે પૂછી લે. ધર્મેશભાઈ, અસલમભાઈ જે વાત કરી છે કે એક્સિડન્ટોના કારણો આ છે, આપે પણ સાંભળ્યા છે, આપને શું લાગે છે? કારણ કે અવારનવાર સુરતમાં બ્લુ લાઇન હોય કે રેડ લાઇન હોય, આ બીઆરટીએસ બસો એક્સિડન્ટો કરતી હોય છે, શું જવાબદારી છે?
એ જે વાત કરે છે એ વાતમાં એટલું તથ્ય નથી, થોડી ઘણી બાબત કદાચ એમની યોગ્ય પણ હશે, પણ જે રીતનું ગુજરાત સરકારે મોટા મોટા મહાનગરોની અંદર જે રીતની વ્યવસ્થા ઊભી કરી બીઆરટીએસની અને સિટી બસની, એ સારી બાબત છે. પરંતુ આટલા રૂપિયા નાખ્યા પછી માત્ર જો બસ ચલાવનાર ડ્રાઈવર એ ગફલતમાં રહે અને એ ગમે તેમ ફૂલ સ્પીડમાં ચલાવે, રોડ પર ગમે ત્યાં સ્ટેશન કરી દે, રોડ પર ઊભા રહી જાય, ત્યાં પેસેન્જરો લે, આવી મજબૂરી કેમ આવે છે એમની? ગમે ત્યાં સ્ટોપ ના હોવો જોઈએ, એ ધ્યાન ચાલકે રાખવાનું હોય. તમારી કેટલી સ્પીડ હોવી જોઈએ એ પણ ચાલકે ધ્યાન રાખવાનું હોય. તમને એક જવાબદારી આપે છે એક બસ લઈ જવા માટે, એમાં પચાસ પચાસ સાઠ સાઠ પેસેન્જરો હોય, એમના જીવ જોખમમાં મૂકવા એ તો બિલકુલ અયોગ્ય છે. સુરત મહાનગરપાલિકાની જે વસ્તી છે એ વસ્તી પ્રમાણે ક્રાઉડ હોય છે, બે રોજના બે કલાક સવારે, બે કલાક સાંજે ટ્રાફિક હોય છે, એની સમસ્યા છે. પણ જો તમારી પાસે બસ છે, તમે ચલાવો છો તો સાવધાનીપૂર્વક ચલાવો. તમે બેફામ ચલાવો છો, એ બેફામ ચલાવવા પાછળનું કારણ ક્યાંક ને ક્યાંક જે કંઈ ઇજારદારો છે એમનું પણ પ્રેશર હશે, મહાનગરપાલિકાના તંત્રનું પણ પ્રેશર હશે. પણ એનો મતલબ એ નથી, આજે તમે જુઓ કે ચાર વર્ષમાં કેટલા લોકો અકાળે મૃત્યુ પામ્યા છે એક્સિડન્ટમાં, અને એક સામાન્ય ગુનો એના પર બને છે, સામાન્ય કલમો લગાવી દે છે, એના કારણે એમનો હોસલો ઓર વધી જાય છે અને એ બેફામ જે બસ ચલાવવાનું છે એ એમનું અટકતું નથી. જો આવી કડક કાર્યવાહી કરવામાં આવે, માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવે, હિટ એન્ડ રનનો ગુનો દાખલ કરવામાં આવે, નવો જે સુધારો થયો, અને કડક પગલાં લેવામાં આવે ને અને દસ લાખ રૂપિયા વળતર આપવામાં આવે આ જે કંઈ ઇજારદાર છે, કોન્ટ્રાક્ટર છે એની પાસેથી, તો આવી ઘટનાઓ અટકશે. અન્યથા સામાન્ય કલમોમાં તમામ છૂટી જાય છે. એમની પાસે બહુ મોટું સંગઠન છે બસ એસટી બસવાળાનું, જે કંઈ બીઆરટીએસ વાળાનું, એના કારણે કોઈને સજા નથી થતી. એના કારણે એમનો જે મનોબળ છે ડ્રાઈવરોનું એ મજબૂત હોય છે અને એ ફાસ્ટ ગાડી ચલાવી અને કોકના આવી રીતના આટલા બધા સુરતીઓના જીવ લીધા છે, એટલે કડક કાર્યવાહી કરવી જોઈએ. એ શાસન પ્રશાસનનું કામ છે. પ્રશાસન કોન્ટ્રાક્ટરોને કશું નથી કહેતું, એ ફલિત ચોક્કસ થાય છે.
આપણે જોઈએ છે કે બસોની અંદર એક ઓવર કેપેસિટીના યાત્રીઓ ભરીને જાય છે. શું મહાનગરપાલિકાના આપણે એક નિયમ લાગુ નથી પડ્યો? કેમ કે આરટીઓના નિયમ હોય કે એટલા પેસેન્જર જ બેસવા જોઈએ. બીજું કે ડ્રાઈવરો જે એની ભરતી કરવામાં આવે છે એ કયા પ્રકારનો ડ્રાઈવર છે, ડ્રિંક વાળો છે કે નથી, એની શું લાયકાત છે, તો એ પણ કંઈક મહત્વપૂર્ણ હોય છે ને.
મોટામાં મોટી એ જ જવાબદારી છે કે જે પણ ડ્રાઈવર છે, તમારી પાસે જે કર્મચારી આવે છે, એને જ્યારે તમારે નોકરી પર લેવાનો હોય તો એની હિસ્ટ્રી જોવી પડે, એને કોઈ વ્યસન છે કે નહીં એ જોવું પડે. પરંતુ ક્યાંક ને ક્યાંક એમાં ગોબાચારી છે અને એના એના કારણે ગમે તેવા ડ્રાઈવરો જેમની લાયકાત ના હોય એવા ડ્રાઈવરોને આ બસના ડ્રાઈવરો બનાવ્યા છે અને એ લોકો ફાસ્ટ હંકારવાની કે સમયસર સ્ટેશન સુધી પહોંચવાની જે એમનું કોમ્પિટિશન છે એના કારણે એ ક્યાંક ને ક્યાંક તણાવ હશે. હું માનું છું કે એ તણાવ એક સૌથી મોટો છે. આ તણાવના કારણે કોઈનો જીવ લેવો એ હક નથી, તમારો અધિકાર નથી. પરંતુ હું તમને કહું છું કે જ્યારે પણ એક્સિડન્ટ થાય છે ત્યારે એક સામાન્ય કલમ લગાવવામાં આવે છે, કોઈ જાતના એક્શન લેવામાં નથી આવતા અને તરત બીજે દિવસે છૂટી જાય છે. એના કારણે ડ્રાઈવરોનું મનોબળ છે એ ખૂબ મજબૂત છે ને એમને એવું છે કે કોઈ ઉડી જશે તો અમને શું ફરક પડશે, એ માનસિકતાના કારણે આ વસ્તુ વધારે બની રહી છે. હું તમને એમ જ કહું છું કે આમાં જે એક્સિડન્ટ થાય અને જ્યારે પણ આવી રીતના અકસ્માત થાય, કોઈ મૃત્યુ પામે, તો એમાં મહાનગરપાલિકા એ બસવાળાનો કોન્ટ્રાક્ટ રદ કરે અથવા તો મોટું પનિશમેન્ટ આપે તો જ આ સુધરી શકે. અન્યથા આ પરિસ્થિતિ, આ ક્રાઉડવાળો એરિયો છે, સુરત મહાનગરપાલિકાની પબ્લિક ઘણી છે અને બસની અંદર જે ઠાસી ઠાસીને ભરે છે એના કારણે પણ નાની મોટી અકસ્માત કે તકલીફ થવાનો છે. ઘણીવાર તમે જોયું હશે બીઆરટીએસમાં આગ લાગી જાય છે, ત્યારે જો આટલા ફૂલ ભરેલા હોય તો એ બસમાંથી પબ્લિક ના નીકળે. ન કરે નારાયણ, હજી સુધી એવી મોટી ઘટના નથી બની, પરંતુ એ સંભાવના ચોક્કસ છે કે અગર આગ લાગી જાય તો આટલા લોકો ભરેલા હોય તો કેટલા લોકો ભડથું થઈ જવાની પણ સંભાવનાઓ છે. એટલે મહાનગરપાલિકાના તંત્રએ આ બધી વિષયો ઉપર વિચારવું જોઈએ અને કડક હાથે કામ લેવું જોઈએ.
બિલકુલ, ધર્મેશભાઈના સૂચન છે. શું નામ છે આપનું?
विनोद कुशवाहा।
विनोद जी, ये बताइए कि बीआरटीएस रूट पे अभी भी हम साइड में खड़े हुए हैं, लोग वाहन इसके अंदर भी चलाते हैं, तो क्या वो जिम्मेदार नहीं है घटना के लिए? क्योंकि बस वालों का रूट तो अलग होता है।
बीआरटीएस और सिटी बस ये दोनों का अलग अलग काम है। बीआरटीएस के लिए एक सीमित जगह दी गई है, उसका अलग से रूट दिया गया है और वो उसी रूट पे चलती है। जो सिटी बस है वो सिटी की कोई भी कोने कोने में चलती है, जहां कोई हाथ देता वही वो रुक जाती है। उसका कारण ये है उसमें एक्सीडेंट होने का कि जो पीछे वाला कोई आदमी आता है उससे मान लीजिए कि अचानक ब्रेक लगा दिया, ब्रेक नहीं लगा, एक्सीडेंट हो गया। लेकिन जो बीआरटीएस का रूट है और जब बीआरटीएस अपने रूट से निकल के किसी चार रास्ते पे पहुंचती है तो जो आने वाले पब्लिक है उनका भी कहीं ना कहीं पच्चीस पचास परसेंट रोल होता है कि वो जल्दी निकलने के कारण अगर बीआरटीएस आधा क्रॉस कर गई है रास्ते से तो भी वो लोग आगे की आगे निकलने की कोशिश करते हैं, या कभी डिवाइडर से भिड़ जाते हैं, या जो कोई बीआरटीएस के रूट में लगी हुई सेलिंग है उससे भिड़ जाते हैं और एक्सीडेंट होता है। विभिन्न बार लोग जान से भी हाथ धो बैठते हैं। जैसे तीन चार साल का आंकड़ा आया है कि चौवन पचपन केस हुए, अठारह लोग उसमें जान गई। भी चार दिन पहले ऐसे ही घटना हुई, एक बीआरटीएस आगे आ रही थी, एक पीछे आ रही थी, जो बीच में पब्लिक थे उसी में चार पांच जन का टक्कर हुआ, दो तीन जन स्पॉट में मर गए। तो कहीं ना कहीं अपनी जान की सुरक्षा के लिए हम किसी को द्रोही बताने से पहले अपने को ध्यान देना चाहिए कि अगर दो मिनट रुकने से हमारी जान बच रही है तो बड़ी गाड़ी है, बड़ी गाड़ी को निकल जाना, क्योंकि सब कोई बड़ी गाड़ी को ही द्रोही मानता है, छोटी गाड़ी को कोई नहीं मानता। कहीं ना कहीं छोटी गाड़ी का भी उसमें थोड़ा ना बहुत मार्क होता है। इसके लिए महानगर पालिका का हाँ नियम है, क्योंकि महानगर पालिका एक रूट दे दी है ड्राइवर को कि तुमको अठारह राउंड, बीस राउंड, तीस राउंड मारना है, लेकिन वो अपने रूट पे जाती है। अगर वो अपने रूट से कहीं निकलती है तो थोड़ा उसमें महानगर पालिका को कंट्रोल करना चाहिए, क्योंकि पूरे शहर में मेट्रो बनने के कारण बहुत से रूट प्रभावित हो गए और ट्रैफिक के कारण लोग भागागारी में ध्यान नहीं देते, एक्सीडेंट होता, मृत्यु पाते हैं।
कुल मिला के लोग भी जवाबदार हैं। जिस तरह से आप देखेंगे ये बीआरटी रूट है और हम आपको उसलिए लाइव ही तस्वीर दिखा दे रहे हैं। एक बाइक सवार जो है देखिए बीआरटीएस रूट से आता हुआ नजर आ रहा है, जबकि यहाँ से बीआरटीएस बसों को निकलना होता है। और इसी तरह से जहां भी surat में बीआरटीएस रूट है वहां से बाइक सवार हो, कार चालक हो, टेम्पो चालक हो, ऑटो चालक हो, सब इसी तरह से बीआरटीएस रूट से निकलते रहते हैं और कहीं न कहीं दुर्घटनाओं का शिकार बनते हैं। कुछ लोग और हैं, उनसे अपनी अपनी राय जानने की कोशिश करें। क्या नाम है आपका?
कृणाल भट्ट।
कुणाल जी, बताइए कि जो surat में बीआरटीएस की घटनाएं हो रही है, एक्सीडेंट हो रहे हैं, उनके लिए क्या जवाबदारी है लोगों की?
जवाबदारी यही है कि इसमें ज़्यादातर जवाबदारी तंत्र की भी रहती है, क्योंकि एक्चुअली में क्या है कि बस के अंदर जो भी ड्राइवर्स वगैरह भी है वो भी जवाबदार है, क्योंकि कई किस्सों में अपने देखते हुए आए हैं कि कई ड्राइवर लोग खुद पिए हुए रहते हैं, बेफाम गाड़ी चलाते हैं। इसमें बाद में फिर दूसरी चीज़ टेक्निकल लेवल पे बस वगैरह को भी चेक किया जाना चाहिए, सुपरवाइज़र रखने चाहिए कि टेक्निकल ग्राउंड में बस में तो खराबी नहीं है, जो भी है, मतलब कुल मिला के एक टेक्निकल भी रखना जरूरी है, सुपरवाइज़र भी रखना जरूरी है, ताकि बस ड्राइवर लोगों के ऊपर भी कंट्रोल हो सके और टेक्निकली जो इशू है उसके ऊपर भी कंट्रोल कर सके। तो ये दोनों चीज़ की जवाबदारी मेन होती है।
આપકા નામ ક્યાં है? શું નામ છે તમારું?
અનવર ઘાંચી.
અનવરભાઈ, શું કહેશો આજે બીઆરટીએસ જે એક્સિડન્ટો સુરતમાં બને એને લઈને?
બીઆરટીએસ એક્સિડન્ટો થઈ રહ્યા છે, એમાં સૌ પહેલાં તો આપણે જે તંત્ર છે એની ઢીલી નીતિ આપણે જવાબદાર ગણીએ. બીજું સેકન્ડ પાર્ટમાં કે ડ્રાઈવરોની જે નીતિ છે, મેન્ટલી આ લોકો ડ્રાઈવરોને એવું થઈ ગયું છે કે આપણે માનો કે શહેરમાં જે ભાઈ ભાઈ લોકો ભાઈગીરી કરે ને કે ભાઈ આપણે ગમે તેને મારી લેવાનું, પોલીસ આપણા સેટિંગમાં છે, કંઈ થવાનું નથી, એ સ્ટાઇલમાં ડ્રાઈવરોની કામગીરી છે કે બીઆરટીએસમાં ગાડી ચલાવવાની અને કદાચ બીઆરટીએસનું રૂટ બસ સ્ટેન્ડની નજીક હોય, ત્યાં ટ્રાફિક હોય તો પણ એકદમ કટોકટ ગાડી લાઈને ઊભી એમ ગભરાવાનો પ્રયત્ન કરવો કોઈને. અને આવા ઘણીવાર અકસ્માત નોતરે છે. અને છેલ્લા છ વર્ષની અંદર બીઆરટીએસ અને સિટી બસને લઈને નેવું કરતાં વધુ લોકો મૃત્યુ પામ્યા છે. છેલ્લા ચાર વર્ષની અંદર બીઆરટીએસમાં ઓગણીસ લોકોના મૃત્યુ પામી ગયા છે. આના માટે હજુ સુધી મહાનગરપાલિકા કે તંત્ર કોઈ નક્કર કામગીરી કરી જ નથી શક્યું.
એટલે ડ્રાઈવરોની રફ ડ્રાઇવિંગ જે ખરી એ પણ જવાબદાર તો ખરી ને?
સો ટકા ડ્રાઈવરોની મેન્ટલી પહેલાં તો ભાઈગીરી જેવી દાદાગીરી, ફૂલ સ્પીડમાં ગાડી ચલાવવી, માણસોને માણસ સમજવા જ નહીં. કદાચ જો કોઈ એમ કહે કે ભાઈ જરા ધીરે ચલાવો તો સીધી દાદાગીરી કરવી, ડાયરેક્ટ દંડો લઈને એ લોકો દરવાજો ખોલીને મારવા પણ ઉતરી જાય છે ઘણીવાર. આવા તો મેં ગઈકાલે જ પાંડેસરા ચાર રસ્તા પર મેં મારા નજરે જોયું એક ઘટના કે બાટલી ઉપર પેલો ડ્રાઈવર એકદમ, હજુ તો આ ઘટના કતારગામની થઈ એને તો હજુ બે દિવસ ત્રણ દિવસ નથી થયા, એ ડ્રાઈવર એકદમ એક ફેમિલી ઉભેલી હતી એની પાસે એકદમ નજીક, સમજો કે આપણે આ બે હાથ ચાર બે ઇંચ જેટલી જગ્યાની પછી એટલા નજીક એ ગાડી લઈ આવ્યો, પેલું ફેમિલી આખું ગભરાઈ ગયું. તો પેલા ડ્રાઈવરને બીજા લોકોએ કીધું એટલે પેલો તરત દરવાજો ખોલીને લાકડી લઈને મારવા ઉતર્યો. એટલે આ લેવલની દાદાગીરી છે. આની ઉપર એક પકડ હોવી જોઈએ, એ પકડ નથી. કોન્ટ્રાક્ટર ઉપર એક નિયમ હોવો જોઈએ, નિયમ નથી. સદંતર તંત્ર આંખ બંધ કરીને બેઠું છે કે ભાઈ લોકો મરે, ભગવાન ભરોસે બધાને મૂકી દીધા છે, જેમ ચાલે એમ ચાલવા દેવાનું, આવી નીતિ છે.
એટલે કે ડ્રાઈવરોની ભેસમાં ગુંડાઓ ભરતી કરે એમ કહી શકે.
બિલકુલ સો ટકા. હું તો એમ જ કહું છું કે જેમ શહેરની અંદર ભાઈ લોકો દાદાગીરી કરે છે કે ગમે ત્યાં નોર્મલ કદાચ તમારી ગાડી લાગી જાય એટલે પેલા ભાઈ લોકો પાંચ દસ જણને બોલાવીને તમને મારી લે, પોલીસ એમાં કોઈ કાર્યવાહી કરે નહીં, એમ આ લોકોની સ્ટાઇલમાં કામ કરે કે આપણે ભાઈગીરીની જેમ ડ્રાઈવરને કામ કરવાનું. ડ્રાઈવર છે જ નહીં એમ સમજી લો, એ લોકોની મેન્ટાલિટી કે આપણે ભાઈ જ છીએ, ગમે તેને મારી લેવાના, દાદાગીરી કરવાની, ઉડાવી દેવાના.
જો કેમેરામેનને કહીએ તો રિક્ષા, બાઇક સવાર એ બીઆરટીએસ રૂટમાં આવી રહ્યા છે. સમજી લો કે આજુબાજુમાં કોઈ બીજી બીઆરટીએસ બસ કે સિટી બસ આવી જાય તો શું થઈ શકે? જ્યારે કે આ રૂટ નથી, આ વાહન ચાલકો માટે રૂટ નથી, આ ફક્ત બીઆરટીએસનો રૂટ છે, પણ અહીંથી લોકો પણ પસાર થઈ રહ્યા છે, બીજા લોકો છે. શું માનો છો સુરતમાં જે ઘટનાઓ બને છે એક્સિડન્ટની, બીઆરટીએસના કારણે હોય કે સિટી બસના કારણે હોય, આપ શું માનો છો અને આપનું પરિચય શું?
મારું નામ વિશાલ બારડોલિયા છે, હું સ્થાનિક રહેવાસી છું. જે રીતે આપ જણાવી રહ્યા છો કે ખાનગી બીઆરટીએસના રૂટ પર જે ખાનગી વાહનો ચાલી રહ્યા છે એ ખૂબ જ આપણે દુઃખદાયી કહેવાય. એની ઉપર આપણે આપણા ખાનગી વાહનો ન ચલાવવા જોઈએ. અને અગાઉ જેમ ભાઈશ્રીઓ બધાએ વાત કરી કે જે કોન્ટ્રાક્ટરો છે એમની ઉપર એસએમસી દ્વારા કે પોલીસ તંત્ર દ્વારા કોઈ મોટા પાયાનો ગુનો દાખલ કરવામાં આવતો નથી. એના કારણે જે ડ્રાઈવરો છે એ બેફામ બન્યા છે. એટલે એમાં ડ્રાઈવરોનો પણ વાંક કહેવાય, એમાં કોન્ટ્રાક્ટરોનો પણ વાંક કહેવાય કે એમની ઉપર જે જે માનવવધનો ગુનો છે તે મૃત્યુ પામે છે વ્યક્તિ, સામેવાળું વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે જે ગુનો દાખલ થવો જોઈએ ગુનો દાખલ નથી કરતા. તો ચોક્કસપણે આમાં પબ્લિક આપણું જે છે સ્થાનિક રહેવાસી છે જે ગાડી બીઆરટીએસની અંદર ચડવે છે અને એ ખૂબ જ ખરાબ વાત કહેવાય. એના લીધે પણ અમુક અકસ્માતો થઈ રહ્યા છે અને એમાં પચાસ ટકા ભાગ બીઆરટીએસના ડ્રાઈવરોનો પણ કહી શકાય કે એ એ આંખે જોઈ નથી શકતા, દેખાય છે તો પણ એ ભાઈશ્રીએ કીધું કે ગાડી એકદમ બીજાની ગાડી નજીક આવીને બ્રેક મારે છે અને સામેવાળાને ગભરાવાનો પ્રયાસ કરે છે. એટલે ચોક્કસપણે એવું કહી શકાય કે પચાસ પચાસ ટકા આપણે આપણા પબ્લિકનો પણ એક બહુ મોટો રોલ કહેવાય આમાં કે આપણે પણ સાવચેત રહેવું જોઈએ અને ડ્રાઈવરો પણ એ સાવચેતી રાખવી જોઈએ, મારું માનવું એવું છે.
આપનું નામ શું છે?
મારું નામ વિનોદ પૈસા છે.
શું કહેશો આજે બીઆરટીએસની ઘટના સુરતમાં બને એને લઈને?
જે રોજ રોજ બેફામ બસ જે ચાલક છે એ ફાસ્ટ ગાડીઓ ચલાવે છે, રોજ જોવામાં આવે છે અને દાદાગીરી પણ કરે છે કે ભાઈ કેમ ફાસ્ટ ચલાવે, તો ઉતરીને નીચે મારવા પણ દોડે છે. એટલે આ બહુ ગંભીર વિષય છે. કેમ કે સુરત મહાનગરપાલિકામાં જે પણ પોલિસી છે તો આ આવા ડ્રાઈવર ગુંડા લોકો ભર્યા છે કે બેફામ ચલાવે છે, રોજ રોજના બનાવ બને છે, એ ગંભીર નોંધ લેવી જોઈએ.
બિલકુલ, આ સુરતના તમામ એ લોકો હતા જે બીઆરટીએસ બસની જે ઘટનાઓ સુરતમાં થાય છે, જે એક્સિડન્ટો થાય છે, જે છેલ્લા ત્રણથી ચાર વર્ષની અંદર પંદરથી વીસ જણાની મૃત્યુ થઈ છે અને એના કારણે જે છે સવાલ ઊભા થઈ રહ્યા છે કે સુરત મહાનગરપાલિકામાં જે લોકો કોન્ટ્રાક્ટ પર આ બીઆરટીએસ બસોની જે સંચાલન કરી રહ્યા છે, ડ્રાઈવરોની ભરતી કરે છે, એ ક્યાંય ને ક્યાંય કે એની ભૂલના કારણે સુરતમાં એક્સિડન્ટો થાય છે. તો સુરતની આ તસવીરો ફરીથી હું આપને બતાવી દઉં છું. અત્યારે જોઈ શકો છો આપ, આ એક જગ્યા રોકડિયા હનુમાન મંદિર જે ચોક કહેવાય છે એની આ તસવીરો છે અને અહીંથી પણ બીઆરટીએસ બસનું જે સ્ટેશન છે એ અહીંયા બનાવેલું છે અને અહીંથી જ બીઆરટીએસ બસની રૂટમાં બસો પસાર થતી હોય છે. અને સુરતમાં અત્યારે આપણે ચર્ચા એટલા માટે જ કરી રહ્યા છે કે અવારનવાર સિટી બસો હોય કે બીઆરટીએસ બસો હોય, સુરતમાં એક્સિડન્ટની ઘટનાઓને અંજામ આપતી હોય છે, લોકોના મૃત્યુ થતા હોય છે અને છતાંય કોઈ પણ કડક એક્શન નહીં લેવાતા હોવાના કારણે ડ્રાઈવરો આસાનીથી છૂટી પડી જાય છે. તો તમામ લોકોની ડિમાન્ડ એવી છે અને સૂચનો પણ એવા છે કે જે ડ્રાઈવરો છે એની પગાર ઓછી હોવાના કારણે એ વધારે કલાકો નોકરી કરવી પડે છે. કેટલાક લોકોનો એવું કહ્યું છે કે એને કારણે જે પ્રેશરમાં રહે છે અને એક્સિડન્ટની ઘટનાઓ ઘટી રહ્યા છે. કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે ગુંડાઓની ભરતી કરી છે, એની ગુંડાગર્દી હોય, રફલી ડ્રાઇવિંગ હોય, એ પણ એક્સિડન્ટની ઘટનાઓ માટે જવાબદાર છે. હવે નક્કી ટૂંકમાં સુરત મહાનગરપાલિકા જે ભાજપને સત્તાધીશો છે એમને કરવાનું છે, અધિકારીઓને કરવાનું છે કે બીઆરટીએસ બસ જે મોતની બસો બની ગઈ છે સુરતના લોકો માટે, એ મોતની બસો ના બની રહે એના માટે કયા પ્રકારના એક્શન લેવાના રહેશે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.